નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news Vadodara. Vadodara મહાનગરપાલિકાના I.T. ડિપાર્ટમેન્ટ તેમજ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંગેના નવા ખુલાસાઓ. વડોદરા મહાનગરપાલિકાના I.T. ડિપાર્ટમેન્ટના ડિરેક્ટર મનીષ ભટ્ટ સ્માર્ટ સિટીના જનરલ મેનેજરના નવા કારસ્તાન. સ્માર્ટ સિટી પ્રોજેક્ટના સીએફઓ જયસ્વાલ ઓડિટ કરવામાં અસક્ષમ થયા હોય તેવી વિગતો મળી છે. સૂત્રોથી મળેલી માહિતી પ્રમાણે રાજકોટ એકાઉન્ટ જનરલ ઓફિસની પણ અવારનવાર નોટિસો મળેલ છે. લોકવાયકા પ્રમાણે કયા કારણોસર મળી રહી છે નોટિસો? શું સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં પણ થઈ રહી છે ગેરરીતિઓ? તે પણ એક ચર્ચાનો વિષય જાગ્યો છે. હાલમાં જ આરટીઆઈ એક્ટિવિસ્ટના ચાલતા વિવાદ અને રાજકોટ ઓડિટ વિભાગ દ્વારા મળેલ નોટિસોનું શું કનેક્શન? સીએફઓ જયસ્વાલ દ્વારા રાજકોટ ઓડિટ વિભાગમાં ઓડિટ અંગે થયેલ ગેરરીતિ અંગે સ્માર્ટ સિટી પ્રોજેક્ટના જનરલ મેનેજર મનીષ ભટ્ટ પણ સામેલ? શું આ ઓડિટના સંપૂર્ણ વિષય અંગે સ્માર્ટ સિટીના જનરલ મેનેજર મનીષ ભટ્ટ અજાણ કે આંખ આડા કાન? આ અંગેની વધુ વિગતો તેમજ ખુલાસાઓ માટે જોતા રહો B1 news Vadodara.